આદરણીય ગુરુજનો તથા મારા વિદ્યાર્થી ભાઈ બહેનો, મારું નામ રાજગુર વેદાંશીબેન ધનેશભાઈ છે. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ કરનાલ મોટી પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ બે સમજુ બકરીઓ છે. એક સુંદર સરસ મજાનું ગામ હતું. તેમાં એક નદી વહેતી હતી. નદી ઉપર જવા આવવા માટેનો એક સાંકડો પુલ બાંધેલો હતો. તે પુલ એટલો સાંકડો, એટલો સાંકડો કે એક સાથે બે વ્યક્તિ કે પ્રાણી પસાર થઈ શકે નહીં. એક દિવસની વાત છે, પુલના પૈડેથી બે કૂતરા સામ સામે આવ્યા, ઊભા રહ્યા. બંને કૂતરા વિચારવા લાગ્યા, હવે પુલ કઈ રીતે પસાર કરવો? પરંતુ બંને કૂતરા ઝઘડાળુ હતા. બંને એકબીજાની સામે ઝઘડવા લાગ્યા. ઝઘડતા ઝઘડતા બંને કૂતરા નદીમાં પડી ગયા અને મરી ગયા. થોડાક સમય પછી પુલના બંને છેડેથી બે બકરીઓ આવી. બંને બકરીઓ હોશિયાર હતી, એટલે એક બકરી બેસી ગઈ અને બીજી બકરી તેના પરથી છલાંગ મારી અને પુલ પસાર કરી નાખ્યો. આ રીતે બંને બકરીઓએ પુલ પસાર કરી. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે આ કોઈ પણ કાર્ય સમજદારીથી અને હોશિયારીથી કરવું જોઈએ. જય હિન્દ, જય ભારત. અસ્તુ.